નમસ્કાર મિત્રો, આજનો ટોપિક ચર્ચાપત્ર tat મેઇન્સ પરીક્ષા માટે. અહીં એક પ્રશ્ન આપેલો છે અને તેનો એક નમૂનાનો ઉત્તર પણ મૂક્યો છે. આપને યોગ્ય લાગે તો આના ઉપરથી અલગ રીતે પોતાની રીતે જવાબ બનાવવા પ્રયત્ન કરવો. જોઈએ સૌપ્રથમ તો કે ભારતીય સંસદમાં મહિલા આરક્ષણનો કાયદો અમલમાં લાવવાથી થનાર લાભ અને ગેરલાભની છણાવટ કરતું ચર્ચાપત્ર ત થ દ સામાયિકના તંત્રીશ્રીને મોકલી આપો. માં આખો પ્રશ્ન ઉપર લખવાની જરૂર નથી. પ્રશ્ન ક્રમાંક હાંસિયામાં હશે અને આન્સર કરી અને સામે લખી નાખવાનું ચર્ચાપત્ર અને ચર્ચાપત્ર શરૂ કરી દેવાનું. સૌપ્રથમ આ બાજુ તો કે સરનામું એટલે કે પ્રેષક અ બ ક, શહેર ક ખ ગ, ત્યારબાદ તો કે જે કાંઈ સરનામું એક, સરનામું બે એ રીતે લખેલ છે. જે તે તારીખ હોય તે તારીખ નાખી દેવી. આ બાજુ પ્રતિ તંત્રી શ્રી તથ દ સામાયિક, કોઈ વર્તમાનપત્ર લખો તો પણ ચાલે અથવા સામાયિક લખો, તમને ઉપર જે મુજબ આપ્યું હોય, જો ન આપ્યું હોય તો આપણી રીતે તથ દ સામાયિક. પ્રતિ અને તંત્રીશ્રી ખાસ લખવામાં ધ્યાન રાખવું. વિષય તો કે ચર્ચાપત્ર પ્રકાશિત કરવા સંદર્ભે. વિષય વસ્તુ જે છે તેની અંદર વિષય, મુખ્ય તો વિષયનું નામ જે છે એ ખૂબ વ્યવસ્થિત ચોકસાઈપૂર્વક લખવું. ત્યારબાદ સુજ્ઞ મહોદય શ્રી અથવા તો માનનીય તંત્રી શ્રી એમ પણ લખી શકાય. ઉપરોક્ત ચર્ચાપત્ર આપના સામાયિકમાં પ્રકાશિત કરવા વિનંતી કરું છું. લિખિતન અ બ ક, અને એની સાથે આપણે જે ચર્ચાપત્ર મૂકવું હોય એ પાછળ જોડી દેવાનું, એટલે કે બિડાણ ચર્ચાપત્ર. જે ટોપિક છે ટોપિકનું નામ જો વ્યવસ્થિત આપણને મુદ્દો બનાવીને લખતા આવડે તો ઉપર મૂકી શકાય છે. જેમ મેં અહીં લખ્યું છે મહિલા આરક્ષણ કાયદો લાભાલાભ. પછી શરૂઆતમાં પ્રસ્તાવના તરીકે જે બાબત મુદ્દો યાદ આવે, વ્યવસ્થિત લાગે એ તરત લખવો, કેમ કે શરૂઆતનો ભાગ જે છે first impression is last impression. ખાસ શરૂઆતનું મથાળું અને જે આગળનો ભાગ ટાઇટલ સરસ હશે તો એક સારી છાપ ઊભી થશે. અહીં લખેલ છે મહિલા આરક્ષણ કાયદો લાભાલાભ અને એમાં લખેલું છે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસની સોળમી લોકસભામાં મહિલા સાંસદોની સંખ્યા ચોસઠ છે, જે લોકસભાની સંખ્યાના દસ ટકા જેટલી પણ નથી. આ તથ્ય આપણને સૂચવે છે કે સમાજમાં પચાસ ટકા ભાગીદારી ધરાવતી સ્ત્રીઓ સંસદમાં યોગ્ય પ્રતિનિધિત્વ ધરાવતી નથી.
આ પ્રતિનિધિત્વ પૂરું પાડવા માટે બે હજાર આઠથી લંબિત મહિલા અનામત વિધેયક લાગુ કરવું જોઈએ, જે સંસદ અને વિધાનસભામાં તેત્રીસ ટકા જગ્યા માત્ર મહિલાઓ માટે આરક્ષિત કરવાનું સૂચવે છે. જ્યાં બાબત યોગ્ય સારી લાગે એની નીચે ખાસ પોઈન્ટ દ્વારા લીટી કરી અને સૂચન કરવું. જો આ ખરડો કાયદાનું રૂપ લેશે તો રાજનીતિમાં મહિલાઓનું માન વધશે, જેના પરિણામે સમાજમાં મહિલા સશક્તિકરણના ભગીરથી કામને વેગ મળશે. સંસદ વિધાનસભામાં કાયદા નિર્માણની પ્રક્રિયામાં લિંગ આયામ, જેન્ડર પર્સ્પેક્ટિવ આવવાથી કાયદો વધુ સમાવેશી બનશે, એટલે કે વધુ સારો બનશે, સુદૃઢ બનશે. મહિલા સંચાલિત વિકાસથી કોરિયા, સ્કેન્ડિનેવિયન દેશોની જેમ વિકાસ ઝડપથી અને સંતુલિત અને ટકાઉ રીતે થઈ શકશે. પરંતુ સિક્કાની બીજી બાજુ પણ છે કે શું મહિલાઓ સ્વતંત્ર રીતે પોતાની બુદ્ધિશક્તિનો પ્રયોગ કરી શકશે કે પછી પુત્ર કે પતિ બેકસીટ ડ્રાઇવિંગ જેમ પંચાયતોમાં કરે છે તેમ પાર્લામેન્ટ અને વિધાનસભામાં પણ કરશે? આ બધા પ્રશ્નોના જવાબ ભાગ્યના ગર્ભમાં છે. પરંતુ જાપાન, સ્વીડન જેવા દેશોનો અનુભવ આપણને આ ખરડાને વિના વિલંબે કાયદાનું રૂપ આપવા માટે સૂચવે છે. વચ્ચેના ભાગ અને ખાસ કરીને જ્યારે અંતિમ ભાગ તરફ પહોંચીએ ત્યાં આપણો જે પોઈન્ટ હોય છે તેને અનુલક્ષીને તમામ બાબતો આવી જવી જોઈએ. ત્યારબાદ નીચે અબક શહર ક ખ ગ બિડાણ જાપાન સ્વીડનના મહિલા રાજી રાજનીતિ તજજ્ઞોના પ્રદર્શનનો રિપોર્ટ છે, તેમાંથી માહિતી લીધેલી છે. આ લખો તો ચાલે, બિડાણ ન લખો નીચેના ભાગમાં તો કશો વાંધો છે નહીં. જો યોગ્ય લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ કંઈ સૂચન હોય તો કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. આ એક સામાન્ય એવો પ્રયાસ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.